ગુજરાતમાં ફરી વરસાદની આગાહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી તાપમાનનો પારો નીચો આવશે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આવતા અઠવાડિયે બે દિવસ સુધી ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તો ચાલો જાણીએ કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે અને આ વરસાદ કેવો હશે, ખેડૂતોને કેટલું નુકસાન પહોંચાડી શકે છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. સાથે સાથે આજના બજાર ભાવ અને કૃષિ સમાચાર તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ગુજરાતમાં આગામી અઠવાડિયે ત્રણ દિવસ બે જિલ્લામાં હળવા વરસાદની આગાહી. કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઉકળાટ અનુભવાશે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ત્રણ દિવસ વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના બે જિલ્લાઓમાં હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીના કારણે ઉકળાટ અનુભવાશે તેવી આગાહી કરવામાં આવી છે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ગુજરાતના હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા રાજ્યમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારમાં આકરી ગરમી રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ સાથે જ રાજ્યમાં આગામી અઠવાડિયે ત્રણ દિવસ વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવામાન વિભાગે ઉત્તર અને પશ્ચિમ ગુજરાતમાં વરસાદ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. ગરમીની સંભાવનાઓ સાથે તાપમાનમાં મોટો ફેરફારો થવાની શક્યતા હોવાનું પણ જણાવવામાં આવ્યું છે.
હવામાન વિભાગે ગુજરાતમાં દસ, અગિયાર અને બાર તારીખે વરસાદ પડવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. બનાસકાંઠા તથા દાહોદ જિલ્લામાં છૂટોછવાયો હળવો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. આ સિવાય રાજ્યના બાકીના ભાગોમાં હવામાન સૂકું રહી શકે છે. પવનની દિશા ઉત્તરથી ઉત્તર પશ્ચિમની રહેવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં પાંચ દિવસ દરમિયાન ગરમ હવામાન અને ભેજના કારણે અકળામણ થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. શુક્રવારથી સૌરાષ્ટ્ર અને કચ્છના દિવસના તાપમાનમાં વધારો નોંધાયો છે. ફરી એકવાર રાજ્યના ઘણા ભાગોમાં તાપમાનનો પારો ઘણા ભાગોમાં ચાલીસની નજીક પહોંચી ગયો છે. અમરેલી, મહુવા, કેશોદ અને દીવમાં મહત્તમ તાપમાન સૌથી ઊંચું ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે સૌથી નીચું મહત્તમ તાપમાન ઓખામાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી અને ગાંધીનગરમાં પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જ્યારે રાજકોટમાં આડત્રીસ અને વડોદરામાં તથા સુરતમાં સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. રાજ્યમાં સૌથી નીચું લઘુત્તમ તાપમાન વલસાડમાં ઓગણીસ ડિગ્રી નોંધાયું છે. આ સિવાય નલિયાનું લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી નોંધાયું છે. હવામાન વિભાગ દ્વારા ગરમીનું પ્રમાણ વધવાથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં અકળામણ થાય તેવું હવામાન રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આ સિવાય રાજ્યના અન્ય ભાગોમાં હવામાન વિભાગે તાપમાનમાં મોટો ફેરફાર ન થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. વાત કરીએ સૌરાષ્ટ્રના વાતાવરણની, તો જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના તરઘડિયા હવામાન કેન્દ્ર દ્વારા આજનું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં મહત્તમ તાપમાનમાં ઘટાડો જશે તેમજ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. જોકે વરસાદની કોઈ શક્યતા નથી. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ રહ્યું છે, તેમજ આજે દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, તેમજ મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે, તેમજ આગામી દિવસોમાં સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના તરઘડિયા હવામાન કેન્દ્ર દ્વારા તારીખ છ એપ્રિલનું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. આજે વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ આગામી અઠવાડિયે સૌરાષ્ટ્રમાં માવઠું થવાની શક્યતા છે. અમરેલી જિલ્લામાં તારીખ છ એપ્રિલના મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રેવીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે, તેમજ વાતાવરણ સૂકું, ગરમ અને મધ્યમ વાદળછાયું રહેવાની શક્યતા છે. તો બીજી તરફ ધગધગતા ઉનાળા વચ્ચે વરસાદની આગાહી કરી છે. ખેડૂત મિત્રોએ આ તારીખોમાં સાચવવું પડશે. હવામાન નિષ્ણાત દ્વારા એપ્રિલ માસ દરમિયાન હવામાનમાં કેવા ઉલટફેર થશે તેની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. હવામાન નિષ્ણાતે રાજ્યમાં એપ્રિલ અને મે માસમાં ભયંકર ગરમી વચ્ચે માવઠા અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે.
રાજ્યમાં આકરા ઉનાળાનો વધુ એક રાઉન્ડ આવવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આઠથી તેર એપ્રિલ દરમિયાન રાજ્યમાં હીટવેવનો રાઉન્ડ આવવાની સંભાવનાઓ હવામાન નિષ્ણાત દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ દરમિયાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી મહત્તમ તાપમાન જાય તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરાઈ છે. આ સિવાય કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. જે પછી તેરથી સોળ એપ્રિલમાં રાજ્યમાં માવઠાનો રાઉન્ડ આવવાની સંભાવનાઓ છે. જો કે માવઠું ગયા પછી હવામાનમાં કેવા ફેરફારો આવશે તે અંગે પણ હવામાન નિષ્ણાતો દ્વારા સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. એપ્રિલના મધ્યમાં ઉનાળા વચ્ચે માવઠાનો માહોલ ઊભો થવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. માવઠું ગયા પછી ફરી એકવાર ગરમીનો મારો શરૂ થવાની સંભાવનાઓ હવામાન નિષ્ણાતે વ્યક્ત કરી છે. સોળ એપ્રિલે માવઠું પૂર્ણ થયા પછી તાપમાન ફરી ઊંચું જવાની આગાહી કરવામાં આવી છે. એપ્રિલના અંતમાં ભયંકર ગરમી પડવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. આકરી ગરમી દરમિયાન પશુ પક્ષીઓની પણ ખાસ કાળજી લેવાની સલાહ તેમના દ્વારા આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત વધુમાં જણાવે છે કે એકવીસથી ત્રીસ એપ્રિલ દરમિયાન ફરી એકવાર તાપમાન ઊંચું જવાની સંભાવનાઓ છે. આ તારીખો દરમિયાન આકરો તાપ પડવાની આગાહી કરાઈ છે, જેમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર જાય તેવી શક્યતાઓ છે. એપ્રિલ મહિના દરમિયાન આકરી ગરમી રહેવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. તેઓ કહે છે કે પાછલા વર્ષે ગરમીનું જોર ઓછું હતું. આ વર્ષે શિયાળો નબળો રહ્યો છે. શિયાળો સામાન્ય કરતાં વધારે ગરમ જોવા મળ્યો છે, પરંતુ હવે ઉનાળામાં હીટવેવના આકરા રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત દ્વારા રાજ્યમાં આકરા ઉનાળાનો વધુ એક રાઉન્ડ આવવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. આઠથી તેર એપ્રિલ દરમિયાન રાજ્યમાં હીટવેવનો રાઉન્ડ આવવાની સંભાવનાઓ છે. તેઓ કહે છે કે આ દરમિયાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી મહત્તમ તાપમાન જાય તેવી શક્યતાઓ છે. આ સિવાય કેટલાક વિસ્તારોમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. જે પછી તેરથી સોળ એપ્રિલમાં રાજ્યમાં માવઠાનો રાઉન્ડ આવવાની સંભાવનાઓ છે. જોકે માવઠું ગયા પછી હવામાનમાં કેવા ફેરફારો આવશે તેની પણ માહિતી તેમણે આપી હતી. જ્યારે વાત કરીએ મે મહિનાની, તો મે મહિના દરમિયાન અમુક દિવસો દરમિયાન આકરી ગરમી અને તે પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેવાની શક્યતાઓ છે. આ વર્ષે મેમાં દર વર્ષની સરખામણીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધુ જોવા મળશે. અલનીનોની અસર પણ હવામાન પર જોવા મળી રહી છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક સપ્તાહની આગાહી કરવામાં આવી છે, જે અંતર્ગત પાંચ દિવસ રાજ્યભરમાં સૂકું વાતાવરણ રહેશે, પરંતુ છઠ્ઠા અને સાતમા દિવસે કેટલાક જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતાને લઈને અગાઉથી જાણકારી આપવામાં આવી છે. ઉપરાંત તાજેતરમાં રાજ્યનું વાતાવરણ વાદળછાયું અને ગરમીનું પ્રમાણ પણ ઓછું છે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી તાપમાનનો પારો નીચો આવશે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી એક સપ્તાહ દરમિયાન તાપમાનમાં વધારાની શક્યતા નહીવત છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું હોવાથી તાપમાનનો પારો ઝડપથી નીચે આવી શકે છે, પરંતુ એક સપ્તાહ બાદ ગરમીમાં થોડા અંશે વધારો થઈ શકે છે. આગામી દસ અને અગિયાર એપ્રિલના રોજ રાજ્યના કેટલાક જિલ્લામાં વરસાદની વકી છે, જેને લઈને હવામાન વિભાગે અગિયાર એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લા જેમ કે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જ્યારે અગિયાર એપ્રિલના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં સામાન્ય છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ રાજ્યભરમાં તાપમાન યથાવત અને શુષ્ક રહેવાની સંભાવના છે. આગામી અડતાલીસ કલાક અમદાવાદ અને આસપાસના જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે, પરંતુ આ વાદળોથી વરસાદની શક્યતા નહીવત છે. પરંતુ આગામી દસ અને અગિયાર એપ્રિલના રોજ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં છૂટો છવાયો હળવો વરસાદ વરસી શકે છે. મહત્વનું છે કે દસ એપ્રિલના રોજ ઉત્તર ભારતના પ્રદેશમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, જેની અસરને કારણે ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને દસ અને અગિયાર એપ્રિલના રોજ હવામાન વિભાગ દ્વારા કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં હવામાન વિભાગે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું હોવાથી તાપમાનમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે માર્ચ મહિનાના ત્રીજા અને ચોથા સપ્તાહમાં ગુજરાતના કેટલાક જિલ્લાનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી ઉપર પહોંચ્યું હતું, પરંતુ હાલમાં એપ્રિલ મહિનામાં જ્યારે ગરમીનું પ્રમાણ વધારે હોવું જોઈએ તે દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું હોવાથી મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસથી પણ નીચું પહોંચી ગયું છે. આગામી એક સપ્તાહ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થતાં ફરી એકવાર પારો ઉંચકાઈ શકે છે, પરંતુ હાલમાં તો રાજ્ય પરનું મહત્તમ તાપમાન ફોલિંગ ટેન્ડન્સીમાં રહેશે. આગામી ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ અને ગાંધીનગરનું મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. રાજ્યના તમામ જિલ્લાનું મહત્તમ તાપમાન આડત્રીસ ડિગ્રી સેલ્સિયસથી ઓછું રહેવાની શક્યતા છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદનું મહત્તમ તાપમાન પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું તથા ગાંધીનગરનું મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. જ્યારે રાજ્યભરમાં સૌથી મહત્તમ તાપમાન આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ સાથે રાજકોટ શહેર સૌથી ગરમ રહ્યું હતું. રાત્રિ દરમિયાન સામાન્ય તાપમાનનો અનુભવ. વધુમાં જણાવ્યું હતું કે લઘુત્તમ તાપમાન જણાવવામાં આવે તો અમદાવાદ શહેરનું છેલ્લા ચોવીસ કલાક દરમિયાન નોંધાયેલ લઘુત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. એટલે કે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં દસ ડિગ્રી કરતાં પણ ઓછો તફાવત હોવાથી રાત્રિ દરમિયાન સામાન્ય તાપમાનનો અનુભવ થાય છે. આગામી પાંચ દિવસ પણ આ પ્રકારનું જ વાતાવરણ યથાવત રહેવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
હવે વાત કરીએ અગત્યના કૃષિ સમાચાર અને બજાર ભાવની. અમદાવાદ એપીએમસીમાં વધ્યા ઉનાળુ ફળોના ભાવ, સફરજન કરતાંય મોંઘું થયું આ ફળ. અમદાવાદ એપીએમસીમાં ફ્રૂટ માર્કેટમાં લીલી દ્રાક્ષ, પાકી કેરી, મોસંબી, પપૈયા, લીચી, સીતાફળ, સક્કરટેટી વગેરે જેવા ઉનાળુ ફળના ભાવમાં પાંચથી દસ ટકાનો વધારો નોંધાયો છે. સફરજન, કાળી દ્રાક્ષ, સંતરા, નાસપતી, દાડમ, ચીકુ, કેળા, શેરડી, જરદાળુ, કાચી કેરી વગેરે ફળોના ભાવમાં દસથી પંદર ટકાનો ઘટાડો નોંધાયો છે. સામાન્ય રીતે ફળોની આવક અને માંગના આધારે ફળોના ભાવ નક્કી થતા હોય છે, ત્યારે અમદાવાદ એપીએમસીમાં માર્કેટમાં આવેલા ફ્રૂટ બજારમાં આજે ઉનાળુ ફળોના ભાવમાં વધારો નોંધાયો છે, જ્યારે અન્ય ફળોના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો ઉનાળુ ફળની વાત કરીએ તો લીલી દ્રાક્ષ, પાકી કેરી, મોસંબી, પપૈયા, લીચી, સીતાફળ, સક્કરટેટી વગેરેના ભાવમાં પાંચથી દસ ટકાનો વધારો નોંધાયો છે. જ્યારે અન્ય ફળોની વાત કરીએ તો સફરજન, કાળી દ્રાક્ષ, સંતરા, નાસપતી, દાડમ, ચીકુ, કેળા, શેરડી, જરદાળુ, કાચી કેરી વગેરે ફળોના ભાવમાં દસથી પંદર ટકાનો ઘટાડો નોંધાયો છે. જો અમદાવાદના ફ્રૂટ બજારમાં આજના ફળના ભાવ પ્રતિ કિલો દીઠ વાત કરીએ તો સફરજન પંચાણું રૂપિયા કિલો, એવોકાડો બસો ત્રીસ રૂપિયા કિલો, કાળી દ્રાક્ષ સિત્તેર રૂપિયા કિલો, આમળા એકસો પચીસ રૂપિયા કિલો, લીલી દ્રાક્ષ પંચ્યાસી રૂપિયા કિલો, ફણસ પંચાણું રૂપિયા કિલો, પાકી કેરી છન્નું રૂપિયા કિલો, મોસંબી પચાસ રૂપિયા કિલો, સંતરા ચુમ્માલીસ રૂપિયા કિલો, પપૈયા પાંત્રીસ રૂપિયા કિલો, નાસપતી એકસો આઠ રૂપિયા કિલો, પાઇનેપલ પિસ્તાલીસ રૂપિયા કિલો, દાડમ એકસો પાંચ રૂપિયા જેટલો ભાવ નોંધાયો છે. જ્યારે ચીકુ બેતાલીસ રૂપિયા કિલો, તરબૂચ વીસ રૂપિયા કિલો, પાકા કેળા તેતાલીસ રૂપિયા કિલો, શેરડી ત્રેવીસ રૂપિયા કિલો, લીચી બસો ત્રીસ રૂપિયા કિલો, જરદાળુ એકસો પચાસ રૂપિયા કિલો, સીતાફળ ચોસઠ રૂપિયા કિલો, કાચી કેરી એકસો બાર રૂપિયા કિલો, સકરટેટી અઠ્યાવીસ રૂપિયા કિલો, સ્ટ્રોબેરી બસો ત્રીસ રૂપિયા કિલો અને જામફળ પિસ્તાલીસ રૂપિયા કિલો જેટલો ભાવ નોંધાયો છે. ફળોના એક વેપારીએ જણાવ્યું હતું કે ઉનાળુ ફળોના ભાવમાં વધારો થવાનું કારણ બદલાતા હવામાનની અસર છે, કારણ કે કમોસમી વરસાદ થાય તો તેની સીધી અસર ઉનાળુ ફળ પર પડતી હોય છે. વધુમાં હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખી ગુજરાતમાં માવઠું થવાની આગાહી કરવામાં આવી છે. જો કે ફળોના ભાવ વાતાવરણમાં થતા ફેરફારની સાથે ટ્રાન્સપોર્ટ ચાર્જમાં થતો વધારો ઘટાડો, ફળના પાકને જરૂરી ખાતર પાણીમાં લાગતો ખર્ચ, ફળોનો જથ્થો અને માંગમાં થતા વધારા ઘટાડા વગેરેને આધારે નક્કી કરવામાં આવે છે. હવે વાત કરીએ આજના અગત્યના બજાર ભાવની. હાપા માર્કેટ યાર્ડમાં ચૌદ હજાર મણ ઘઉંની આવક થઈ છે અને ખેડૂતોને સારા ભાવ પણ મળ્યા છે. જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં ચોસઠ હજાર નવસો પિસ્તાલીસ મણ જણસીની આવક થઈ હતી. તેમજ યાર્ડમાં ચુમ્મોતેર ખેડૂતો ઘઉં લઈને વેચવા માટે આવ્યા હતા અને ચૌદ હજાર ત્રણસો ઇઠોતેર મણ ઘઉંની આવક નોંધાઈ હતી. એક મણ ઘઉંના ભાવ પાંચસો બત્રીસ રૂપિયા રહ્યા હતા. જીરુના ભાવ નબળા રહ્યા હતા.
શનિવાર અને રવિવાર જેવા રજાના દિવસોમાં સમયગાળા દરમિયાન પણ જામનગર યાર્ડમાં મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની જણસી વેચવા માટે આવી રહ્યા છે. આજે એક હજાર ચારસો ચુમ્માલીસ જેટલા ખેડૂતો ખેત પેદાશો વેચવા માટે આવતા જામનગરમાં ચોસઠ હજાર નવસો પિસ્તાલીસ મણ ખેત પેદાશની આવક થઈ હતી અને તેમાં ઘઉં અને ચણાની સૌથી સારી એવી આવક નોંધાઈ હતી. છેલ્લા કેટલાક દિવસથી ઘઉં અને ચણાની વધુ આવક નોંધાઈ રહી છે, જે આજે પણ યથાવત રહેવા પામી છે. આજે ચુમ્મોતેર ખેડૂતો ઘઉં વેચવા માટે આવતા યાર્ડમાં ચૌદ હજાર ત્રણસો ઇઠોતેર મણ જેટલી જંગી ઘઉંની આવકનું આવક થઈ હતી. ચારસો ચાલીસથી પાંચસો બત્રીસ રૂપિયાના ભાવે ઘઉંના જે છે તે વેચાણ પડ્યા હતા. ઉપરાંત એક હજાર રૂપિયાથી અગિયારસો ઓગણત્રીસ રૂપિયાના ભાવે ચણા અને ચૌદસો રૂપિયાથી બે હજાર પચાસ રૂપિયાના ભાવે સફેદ ચણા વેચાયા હતા. બસો ત્રીસ જેટલા ખેડૂતો ચણા વેચવા માટે આવતા જામનગર યાર્ડમાં બારસો પંચાવન જેટલા બારસો પંચાવન મણ જેટલા ચણાની આવક થઈ હતી. તે જ રીતે કપાસના ભાવ એક હજારથી પંદરસો નેવું રૂપિયા જેવા રહ્યા હતા અને છ હજાર પાંચસો અડતાલીસ મણ જથ્થો કપાસનો ઠલવાયો હતો. ત્યારબાદ વાત કરીએ જીરુના ભાવની, તો જીરુના ભાવ ચાર હજારથી ચાર હજાર છસો પાંત્રીસ રૂપિયા રહ્યા હતા અને આજે ત્રણ હજાર બસો પચીસ મણ જેટલા જીરાની જામનગર યાર્ડમાં આવક થઈ છે. આ ઉપરાંત અજમાનો ભાવ બાવીસો રૂપિયાથી ત્રણ હજાર ચારસો પચીસ રૂપિયા રહ્યો હતો અને આજે ત્રણ હજાર છસો ત્રણ મણ અજમાની આવક નોંધાઈ હતી. ત્યારબાદ વાત કરીએ ધાણાના ભાવની, તો અગિયારસો રૂપિયાથી એક હજાર છસો એંસી રૂપિયા અને ધાણીના ભાવ ચૌદસો રૂપિયાથી બે હજાર રૂપિયા રહ્યા હતા. બસો ચુમ્માલીસ જેટલા ખેડૂતો ધાણા અને ધાણી વેચવા માટે આવતા સાત હજાર સાતસો છત્રીસ મણ ધાણા અને ધાણીની આવક થઈ હતી. આમ સમગ્ર જણસીની વાત કરીએ તો એકસો ચુમ્માલીસ ખેડૂતોના આગમનને લઈ જામનગરમાં છવ્વીસ હજાર ચારસો ઓગણએંસી ગુણી ખેત પેદાશની આવક થઈ હતી. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની. અમરેલી યાર્ડમાં કપાસ અને ઘઉંની પુષ્કળ આવક થઈ છે. અમરેલી યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. યાર્ડમાં કપાસ અને ઘઉંની હરાજી કરવામાં આવી હતી. કપાસના ભાવ પંદરસો એકતાલીસ રૂપિયા રહ્યા હતા અને ઘઉંના ભાવ છસો બે રૂપિયા રહ્યા હતા. ત્યારબાદ અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરતા હોય છે અને સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના આજે તેરસો રૂપિયા ભાવ રહ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી પંદરસો એકતાલીસ રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની સાતસો મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને અગિયારસો બાવન રૂપિયા બોલાયો હતો.
સાવરકુંડલા માર્કેટયાર્ડમાં આજે ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ તેરસો એકાવન રૂપિયાથી સત્તરસો રૂપિયા નોંધાયો હતો. આજે યાર્ડમાં ત્રણસો વીસ મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની પણ હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ ચારસો પાંત્રીસ રૂપિયાથી લઈને પાંચસો ઓગણપચાસ રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને છસો બે રૂપિયા નોંધાયો હતો. માર્કેટયાર્ડમાં ચાર હજાર એકસો પંચોતેર મણ ઘઉંની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ છવ્વીસો રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટયાર્ડમાં તલ કાળાનો ભાવ પચીસો સિત્તેર રૂપિયાથી લઈને પચીસો સિત્તેર રૂપિયા સુધી નોંધાયો હતો. યાર્ડમાં અઠ્યાવીસ મણ તલની આવક થઈ હતી. ત્યારબાદ સોયાબીનનો ભાવ આઠસો ચાલીસથી આઠસો પંચાણું રૂપિયા બોલાયો હતો. પચાસ મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટયાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જ્યારે મગફળીના ભાવમાં સામાન્ય વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ વાત કરીએ ડીસા માર્કેટિંગ યાર્ડની. ડીસા માર્કેટ યાર્ડમાં જીરું અને તમાકુના રેટ હાઈ, મણના કેટલા ભાવ મળ્યા તે જાણીએ. છ એપ્રિલના રોજ ડીસા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીઓની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા ખુશીની લહેર જોવા મળી હતી. આજે એરંડાની બે હજાર બાસઠ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના એક હજાર એકસો તોતેર રૂપિયાના ભાવ બોલાયા હતા. તમાકુની પણ ત્રીસ હજાર બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના બે હજાર નવસો રૂપિયા સુધીનો ભાવ બોલાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં મોટા ભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. જિલ્લાના ખેડૂતો અલગ અલગ જણસીની ખેતી કરે છે. સારા ભાવની આશાએ માર્કેટયાર્ડમાં વેચી સારી આવક મેળવતા હોય છે. ત્યારે છ એપ્રિલના રોજ ડીસા માર્કેટયાર્ડમાં એરંડા, રાયડો, ઘઉં, બાજરી, રાજગરો, ગવાર, જીરું, વરિયાળી, સુવા, તમાકુ સહિતના પાકની આવક નોંધાઈ. કયા પાકની કેટલી આવક અને શું ભાવ બોલાયા તેના વિશે માહિતી મેળવીએ. ડીસા માર્કેટયાર્ડમાં આજે એરંડાની બે હજાર બાસઠ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના એક હજાર એકસો તોતેર રૂપિયા ભાવ બોલાયા હતા. રાયડાની પાંચ હજાર ત્રણસો પંચાવન બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના અગિયારસો પાંત્રીસ રૂપિયા ભાવ નોંધાયા હતા. ઘઉંની ચારસો બાવીસ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના છસો બોતેર રૂપિયા ભાવ નોંધાયા હતા. ડીસા માર્કેટયાર્ડમાં આજે બાજરીની એક હજાર એકસો બાસઠ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના પાંચસો વીસ રૂપિયાનો ભાવ બોલાયો હતો. રાજગરાની ત્રણ હજાર એકસો છોતેર બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના ભાવ તેરસો એકતાલીસ રૂપિયા બોલાયા હતા. ગવારની દસ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના ભાવ નવસો એકાણું રૂપિયા બોલાયા હતા. આજે જીરુની દસ બોરીની આવક નોંધાઈ હતી, જેમાં પ્રતિ વીસ કિલોના ચાર હજાર ત્રણસો બાવન રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા.
ડીસા માર્કેટ યાર્ડમાં આજે સુવાની ઓગણસાઠ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના બારસો છત્રીસ રૂપિયા ભાવ નોંધાયા હતા. વરિયાળીની એકસો ચોત્રીસ બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના પંદરસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આજે તમાકુની પણ ત્રીસ હજાર બોરીની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ વીસ કિલોના બે હજાર નવસો રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. ત્યારબાદ વાત કરવાની છે રાજકોટ માર્કેટિંગ યાર્ડની. રાજકોટ માર્કેટ યાર્ડમાં ચણાની આવકથી રાજકોટ માર્કેટ યાર્ડ ઉભરાયું છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. યાર્ડમાં ચણાની પુષ્કળ આવક થઈ હતી. યાર્ડમાં ઘઉંની આવક થઈ ન હતી. તેમજ કપાસ, મગફળી, બટાકા, ટામેટા, લીંબુ, ડુંગળી વગેરેની હરાજી કરવામાં આવી હતી અને ખેડૂતોને સારા ભાવ પણ મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણાની મબલક આવક થઈ છે. બીજી તરફ આજે યાર્ડમાં ઘઉંની આવક થઈ નથી. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે કપાસ, પીળા ચણા, બટાકા સહિતના પાકની મબલક આવક થઈ હતી. ત્યારે આવો જાણીએ કે ખેડૂતોને કયા પાકના કેટલા ભાવ મળ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે પંદર હજાર ક્વિન્ટલ પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાનો ભાવ ખેડૂતોને એક હજાર પચોતેર રૂપિયાથી લઈને અગિયારસો ચુમ્માલીસ રૂપિયા એટલે કે એક મણનો ભાવ બોલાયો હતો. યાર્ડમાં આજે જ્યાં જુઓ ત્યાં પીળા ચણાની રેલમછેલ જોવા મળી હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની પાંચ હજાર ચારસો ક્વિન્ટલની આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણ કપાસના ખેડૂતોને તેરસો દસથી પંદરસો પંચાણું રૂપિયા ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની છ હજાર ક્વિન્ટલથી વધુની આવક થઈ હતી. જાડી મગફળીની બે હજાર ક્વિન્ટલની આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને અગિયારસો વીસથી તેરસો સાઠ રૂપિયા ભાવ મળ્યો હતો. જ્યારે ઝીણી મગફળીના ચાર હજાર છસો ક્વિન્ટલની આવક થઈ હતી. એક મણનો મગફળીનો અગિયારસોથી બારસો પાંત્રીસ રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં લાલ સૂકા મરચાની આવક થઈ હતી. યાર્ડમાં આજે લાલ સૂકા મરચાની આવક ત્રણસો વીસ ક્વિન્ટલ થઈ છે. મરચાનો ભાવ ખેડૂતોને બારસો પચાસ રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયા મળ્યો હતો. જોકે લાલ મરચાના ભાવ ખેડૂતોને સામાન્ય એવા મળી રહ્યા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કાચી કેરીની એકસો ઓગણપચાસ ક્વિન્ટલની આવક થઈ હતી. યાર્ડમાં કાચી કેરીની શરૂઆત થઈ હોવાથી કાચી કેરીના ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે. આજે એક મણ કાચી કેરીના ખેડૂતોને ત્રણસો ત્રીસથી લઈને છસો પચાસ રૂપિયા ભાવ મળ્યા હતા. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં બીજી તરફ સૌથી વધારે બટાકાના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં ચાર હજાર ક્વિન્ટલ બટાકાની આવક થઈ હતી. ખેડૂતોને ત્રણસો પચાસથી પાંચસો સડસઠ રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાકાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના બે હજારથી ચોવીસો રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક બસો પંચાણું ક્વિન્ટલ થઈ હતી.
રાજકોટ માર્કેટ યાર્ડમાં ટામેટાની આવક તેરસો પચીસ ક્વિન્ટલ થઈ હતી. ટામેટાના ભાવ સોથી લઈને બસો દસ રૂપિયા એક મણના બોલાયા હતા. ટામેટાની સાથે સાથે મરચાની બસો સિત્તેર ક્વિન્ટલની આવક થઈ હતી. લીલા મરચાના ખેડૂતોને ત્રણસોથી છસો રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં સૂકી ડુંગળીના ખેડૂતોને એકસો દસથી બસો સિત્તેર રૂપિયા ભાવ મળ્યા હતા. યાર્ડમાં આજે સૂકી ડુંગળીની બે હજાર છસો પંચાણું ક્વિન્ટલ આવક થઈ હતી. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.